જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હોય. આની હાથ નીચેના માણસોને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે, એટલો માસ્ટર વ્યક્તિ છે. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને શનિ સુધી જ છે. આ વ્યક્તિ રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવા એમ જ વિચારે. એના માટે કોઈ પણ ટીકડમ અજમાવે, સામ દામ દંડ ભેદ. અને આ વ્યક્તિ સ્વાર્થી હોઈ શકે છે, કંજૂસ પણ હોઈ શકે છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા, માઇન્ડ રેખા ડિસ્ટર્બ છે. જો માઇન્ડ રેખા અહીંયાથી નીકળીને અહીંયા સુધી છે અને પછી એને નીચેથી ચાલુ થઈ રહી છે, એટલે જીવનમાં તેત્રીસથી લઈ અને તેત્રીસથી લઈને છત્રીસ વર્ષની ઉંમરમાં માઇન્ડ ડિસ્ટર્બ રહેશે, કેમ કે માઇન્ડ રેખા અલગ થઈને ચાલી રહી છે અને નીચેથી અલગ, એટલે એ વચ્ચે ગેપ પડ્યો. ત્યારે આ વ્યક્તિ કોઈ પણ ડિસિઝન લેવા જશે તો એને સફળતા નહીં મળે અને એ પછી એ વ્યક્તિ સિરિયસ થશે, ત્યાં સુધી સિરિયસ નહીં હોય અને પછી એને જે પણ કંઈ કામ કરતો હશે એની અંદર સિરિયસ થયો હશે તેત્રીસથી છત્રીસ વર્ષની ઉંમર પછી. અને આ માઇન્ડ રેખા છેક નીચે સુધી જઈ રહી છે, એટલે આ કલ્પનાશીલ જોરદાર હશે, જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરવાવાળો છે. અને આ વ્યક્તિ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. અને કોઈ પણ કામ આપો ને આ ઇન્ટેલિજન્ટ તરીકેથી કરી શકે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. આ જીવન રેખા અહીંયાથી નીકળી અને આમ રાઉન્ડ લઈ રહી છે. આ વ્યક્તિ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય તો આ તરત એને ફોન કરીને પૂછે ક્યારે જઈશ, ક્યારે આવીશ, એટલે તરત જ એને પૂછવાવાળો છે. અને કોઈ પણ વ્યક્તિ જ્યાં સુધી આવે નહીં ને તો એ બહાર જ બેસી રહે, એટલે ઘરની અંદર રાહ જોઈને બેસી રહે જ્યાં સુધી આવે નહીં. આ સારામાં સારી જીવન રેખા છે. સાથે આ જીવન રેખાની અંદર એક, બે, ત્રણ, ચાર, આ ચાર ને એક આ પાંચ, આ બધી રાહુ રેખાનો માર છે. જીવનમાં દસ વર્ષની ઉંમરમાં, પચીસ વર્ષની ઉંમરમાં, પાંત્રીસ વર્ષની, પિસ્તાલીસ વર્ષને પચાસ વર્ષ, ત્યારે ત્યારે રાહુ રેખાનો માર છે. ઓડિયો દ્વારા કીધી વસ્તુ કરશે ત્યારે એને ફાયદો થશે. બીજું, આ જીવન રેખામાંથી ધન રેખા એક નીકળીને અહીંયા ઉપર સુધી જઈ રહી છે, બીજી અહીંયાથી ધન રેખા આવી રહી છે, અહીંયા સુધી જ છે, પછી આગળ નથી. અને આ ધનરેખામાં એક રાહુ રેખાનો કટ છે, પછી આ હૃદય રેખામાંથી નીકળી રહી છે, એટલે બેતાલીસ વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે એની નિશાની છે. અને એક અહીંયા આગળ કટ આવી રહી છે જે છપ્પન વર્ષની ઉંમરમાં, ત્યારે કંઈક નુકસાન જશે છપ્પન વર્ષની ઉંમર, કેમ કે એ આમ ઉપર સુધી જઈ રહી છે, એટલે ત્યારે એને એક એક નુકસાન જશે.
અને ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે એને ફાયદો થશે. અને આ રાહુ ક્ષેત્રથી ધનની રેખા નીકળી રહી છે, એટલે આ વ્યક્તિની અચાનક પ્રગતિ થશે, અચાનક નામના થશે અને અચાનક પ્રગતિ. અને આ એક સપોર્ટ રેખા છે, આ એક અને આ બે, આ સપોર્ટ રેખા છે. આ એને લોકોનો સપોર્ટ સારામાં સારો મળશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી આ સૂર્ય રેખા નીકળી રહી છે અને સૂર્ય પર્વત જઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિને કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે, પણ શરૂઆતી જીવનમાં સંઘર્ષ રહેશે અને પછી કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે, સારામાં સારી. સાથે એક આ ધનરેખા ઉપર કહેવાય છે, જે અહીંયા સુધી છે ને એના પછી એ પંચોતેર વર્ષે ચાલુ થઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત નેગેટિવ છે, કેમ કે અહીંયા આગળ ખાડા જેવું છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. બીજું ગુરુ પર્વતમાં એક સારી વસ્તુ છે કે અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. આ ગવર્મેન્ટ પ્રોજેક્ટ છે, ગવર્મેન્ટના કોઈ કામ છે, ઠેકા છે, ગવર્મેન્ટની લગતી કોઈ પણ કંઈ કામ હોય ને એમાં આ વ્યક્તિને ફાયદો થાય ગુરુનો. પણ ગુરુ વીક છે, ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને આ એક મલ્ટીપલ રેખા છે, મલ્ટીપલ બિઝનેસની, સારામાં સારી. સાથે આ શનિ પર્વત, અને આ શનિ પર્વત ઉપર ખાડો થઈ રહ્યો છે. આ પણ નેગેટિવ નિશાની છે. જ્યારે શનિ પર્વત ઉપર ખાડો થાય એટલે આ વ્યક્તિને કોઈ પણ કામ કરવા જાય તો જલ્દી સફળતા ન મળે. એ આજે વિચારે કે આ મારે વસ્તુ જોઈએ છે એટલે બે વર્ષ લેટ થાય, મળે ખરી પણ બે વર્ષ લેટ. બીજું આને વ્યાજમાં વધારે થાય, અને કોઈ પણ જગ્યાએ જો વ્યાજે રૂપિયા લે ને તો વ્યાજના ચકેડા વધારે થાય, વ્યાજ ચૂકવવું પડે, મૂળ વ્યાજના ચકેડામાંથી બહાર ન નીકળે. એટલે આ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવાનું, કોઈ પૈસા વ્યાજે નહીં લેવા. વ્યાજે લેશો તો વ્યાજના ચકેડા, ગમે એટલું રૂપિયા કમાશે પણ વ્યાજનું ચકેડું ચાલુ રહે, એમ વ્યાજમાંથી બહાર ન આવે. આ એક જ માઇનસ પોઈન્ટ છે આ શનિ પર્વત પર. બીજું આ સૂર્યનો પર્વત છે. આ સૂર્યનો પર્વત પણ માઇનસ છે. ઓડિયો દ્વારા કીધી છે વસ્તુ કરશે તેને ફાયદો, કેમ કે આ બેઠેલો છે. બીજું આ સૂર્ય રેખા છે અને એને આ ટચ થતી છે. આ ઇન્ટરકાસ્ટ મેરેજની પણ રેખા કહેવાય, કેમ કે જ્યારે અહીંયા ટચ થાય તો એરેન્જ મેરેજ થાય ને ઇન્ટરકાસ્ટ મેરેજ પણ થઈ શકે છે. અને બીજું આ ત્રિકોણ થઈ રહ્યું છે એટલે જે કંઈ પણ ઈચ્છા કરે એ સો ટકા પૂરી થાય, શૂન્યમાંથી સર્જન કરે. સાથે આ વિદ્યા રેખા છે, એટલે આની પાસે જ્ઞાન જોરદાર હશે. જેમ જેમ ઉંમર વધશે ને એમ લોકો આને પૂછવા આવશે ને એ બધાને જવાબો આપશે. આની પાસે બધું જ બજારનું જ્ઞાન હશે, સારામાં સારું. પણ સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, પણ સેજ ફ્લેટ છે. ઓડિયો દ્વારા કીધી વસ્તુ કરશે તો એને ફાયદો છે. અને જ્યારે સૂર્ય રેખા હોય ને અને કમ્ફર્ટેબલ ઇન્કમ, અને આની એકાગ્રતા જોરદાર હશે, આનું ફોકસ જોરદાર હશે, સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી એક રેખા આવી રહી છે. આ અર્ધ શુક્ર વલય થઈ રહ્યો છે. આ મૂડ સ્પીડનો પ્રોબ્લેમ થાય. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને દર બે કલાકે આના મૂડ બદલાતા જાય. આ એક આનો માઇનસ પછી કે અર્ધ થઈ રહ્યો છે, એટલે આ મૂડ સ્પીડનો પ્રોબ્લેમ કરે દર બે કલાકે.
બીજું આ બુધ પર્વત છે. આ બુધ પર્વત સારો છે. બુધ પર્વત ઉપર આ બુધ રેખા છે એક, અને અહીંયા આગળ નાની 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 છે. આ સારામાં સારું નહીં, પણ બુધ પર્વત ફ્લેટ છે, એટલો બધો ફૂલેલો નથી અને બેઠેલો નથી, એટલે મૂળ ફ્લેટ જેવો છે. ઓડિયો દ્વારા કઈ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. પણ બુધ રેખા સારી છે એટલે પાછલી જિંદગીમાં એને સારામાં સારા રૂપિયા આવશે અને આ વેપાર જગતમાં નંબર વન થશે, સારામાં સારો. કેમ કે બુધ રેખા છે એટલે વેપારમાં એને સારામાં સારું રહેશે. સાથે એક અહીંયાથી એક રેખા આવી રહી છે કે અહીંયા સુધી છે. જો આ અહીંયા છે કે અહીંયા સુધી જો જોઈન્ટ થાત ને તો આ એક્સપોર્ટ ઇમ્પોર્ટ છે, ઓનલાઈન બિઝનેસ છે, એમાં એને ફાયદો થાત. બીજું હજી થઈ રહી, ડેવલપ થઈ રહી. પછી અહીંયાથી બુધ રેખા આવીને અહીંયા સુધી જ છે અને બીજી અહીંયાથી આછી છે. આ કકડા કકડા છે, પણ મની ટ્રાયંગલ નથી થઈ રહ્યો, જેના કારણે મની ટ્રાયંગલ નથી એટલે આને પૈસાનો વે થઈ શકે છે, કેમ કે મની ટ્રાયંગલ નથી જોઈન્ટ થઈ રહ્યો, બચત નથી થતી, આ વ્યક્તિને બચત નથી. પણ ગ્રેટેડ ટ્રાયંગલ છે જે અહીંયા છે, ગ્રેટેડ ટ્રાયંગલ છે પણ મની ટ્રાયંગલ નથી, એટલે પાછલી ઉંમરમાં પૈસા હારા ભેગા થશે. બીજું આ બહારનો મંગળ છે, આ અંદરૂની મંગળ છે. આ શારીરિક ઉર્જા, માનસિક ઉર્જાની થોડી કમી છે, યોગાન પ્રાણાયામ કરે સારું રહેશે. અને બહારનો મંગળ એ મધ્યમ છે, એ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી પોતે કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે અને પછી પોતે વાત કરશે. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત સારો છે, એનીમાં લક્ઝરી રેખા છે. આ સારામાં સારી નિશાની છે. પણ શુક્ર પર્વતે અહીંયા આગળ ખાડો છે, આ એક નેગેટિવ નિશાની છે, એટલે શુક્ર પર્વતનો પાવર ઘટી જાય. ઓડિયો દ્વારા કઈ દીસી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. પણ લક્ઝરી રેખા છે એટલે એને લક્ષ્મીપતિ યોગ તો છે, પણ આ એસી હોય તો ચાલે, નો એસી હોય તો ચાલે, કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો વ્યક્તિ છે. ઓડિયો દ્વારા કઈ દીસી વસ્તુ કરશે એટલે ફાયદો થશે. ને લક્ઝરી રેખા છે એટલે ટુ વ્હીલ, ફોર વ્હીલ આ બધાના સુખ સારામાં સારા મળશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અહીંયા આગળના મોટી રેખાઓ છે, આ શેર બજારની છે, આ લોંગ ટર્મમાં ઇન્વેસ્ટ કરશે ને તેમાં એને ફાયદો થશે સારામાં સારો. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારો છે, પણ આ ચંદ્ર પર્વત થોડોક મધ્યમ છે, સેજ નહીં જેટલો બેઠેલો છે, સહેજ ડીમ છે. પણ આ બધી રેખાઓ છે, આ જે રેખાઓ છે ને આ સિક્સ સેન્સની છે, પૂર્વાભાસ, સમય પહેલાંની એમને ખબર પડી જાય. પણ આ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવાનું, સમય પહેલાંની એને ખબર પડી જાય, એને કોઈ દી ઉજાગર નહીં કરવાનું, એ એની પાસે જ રહે. જે પણ એને અનુભવ થાય, જે પણ ખબર પડે કોઈને નહીં કહેવાનું, તો આને કોઈ વાંધો ન આવે. બીજું, આને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે અને આ બાર્ગેનિંગ કરવા માસ્ટર હોય. અને હજારની પ્રોડક્ટ લેવા મોકલ્યો હોય ને તો એ આઠસો નવસોમાં કેમ ખરીદી, મતલબ ઓછા પૈસે પણ ખરીદી શકે. બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને આ કલ્પનાશીલ જોરદાર હોય, જે પણ કલ્પના કરે પદસ્થ કરવાવાળો છે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ મણિ પર્વત ઉપર બે રેખા છે, એક અને આ બે રેખા છે. આ સારામાં સારી રેખા છે. આ પાછલા જન્મના આના કર્મ જોરદાર છે. એ કર્મના બળે આ જન્મની અંદર એને નામ અને પ્રતિષ્ઠા થશે, સારામાં સારી. સાથે આ ગુરુ, સૂર્ય, બુધ, મંગળ, શુક્ર આ બધાનું કરવાનું છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બાકી આ મંગળ, આ ચંદ્ર, આવો હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.